વિવાહમાં આવતી સમસ્યાઓ દૂર થશે. પૈસાની તંગીથી ગોળના આ ઉપાય તમને બનાવી શકે છે ધનવાન. જીવનની તમામ મુશ્કેલીઓ થઈ જશે છૂમંતર. બસ કરી લો ગોળના આ ઉપાય. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. આયુર્વેદમાં પણ ગોળના ઘણા ફાયદા જણાવાયા છે. ગોળનો ઉપયોગ એક ઔષધિ તરીકે પણ કરવામાં આવે છે. ગોળ સ્વાસ્થ્ય માટે ઘણો ફાયદાકારક છે. આયુર્વેદમાં પણ ગોળના ઘણા ફાયદા જણાવાયા છે. હિન્દુ ધર્મમાં શુભ પ્રસંગે ગોળ ધાણા ખાવાનો મહિમા છે. ગોળનો ઉપયોગ એક ઔષધિ તરીકે પણ કરવામાં આવે છે. ગોળમાં ઘણા પોષક તત્વો પણ હોય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગોળ ઘણો ફાયદાકારક માનવામાં આવે છે. ગોળને સૂર્યનો કારક પણ માનવામાં આવે છે. ગોળના કેટલાક ઉપાયોથી પરેશાની ઘટાડી પણ શકાય છે. જો તમે પૈસાની અછત, લગ્નમાં અવરોધો અથવા ખરાબ સ્વાસ્થ્યનો સામનો કરી રહ્યા છો, ગોળના નાના નાના ઉપાય કરી આ સમસ્યામાંથી રાહત મેળવી શકો છો. ચાલો જાણીએ ગોળના કેટલાક જ્યોતિષી ઉપાયો. આજના સમયમાં દરેક વ્યક્તિ કોઈના કોઈ કારણે પરેશાન છે. દરેક માટે પૈસાની તંગી પરેશાનીનું સૌથી મોટું કારણ છે. તો ઘણા ધન સંપત્તિ હોવા છતાં લગ્નના કારણે પરેશાન છે. જ્યારે કેટલાક લોકો એવા પણ હોય છે જેની પાસે બધું હોવા છતાં શારીરિક મુશ્કેલીઓ એ ઘેરેલા હોય છે. હિન્દુ શાસ્ત્રમાં આ બધાના કારણ વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની કમજોર સ્થિતિ જણાવવામાં આવી છે. જ્યોતિષ અનુસાર જે વ્યક્તિની કુંડળીમાં ગ્રહ કમજોર હોય છે એમણે કોઈને કોઈ પ્રકારના દુઃખોનો સામનો કરવો પડી શકે છે. એવામાં કેટલાક ઉપાય તેમજ પૂજાપાઠને અપનાવી ગ્રહોને મજબૂત કરી શકાય છે. જો કોઈનો સૂર્ય મંગળ કમજોર હોય તો એને નોકરી, વેપાર, પૈસાની આર્થિક તંગી વગેરેની પરેશાન થવું પડી શકે છે. જ્યારે ગુરુ કમજોર હોવા પર ઘરમાં મંગળ કાર્યો થવામાં સમસ્યા અથવા લગ્ન વગેરે જેવા કાર્યોમાં બાધા આવી શકે છે. આજે અમે તમને ગોળના કેટલાક નાના નાના ઉપાયો જણાવવા જઈ રહ્યા છે, જેને અપનાવીને તમે આર્થિક તંગીથી લઈને લગ્નમાં વિલંબ સુધીની સમસ્યાઓને દૂર કરી શકો છો. આવો જાણીએ ગોળના ઉપાયો વિશે. લગ્નથી લઈને કામ સુધીની સમસ્યાઓ. જો તમારી કુંડળીમાં ગુરુ ખરાબ હોય તો તમારે ગુરુને ગ્રહને બળવાન બનાવવા માટે ગોળનો ઉપાય અપનાવવો જોઈએ. ગુરુવારે ગાયને રોટલી સાથે ગોળ ખવડાવો. આ સિવાય કેળાની પૂજા કરતી વખતે ગોળ અને ચણા ચઢાવો, તમારી બધી પરેશાનીઓ દૂર થશે. લગ્નમાં ઊભી થતી સમસ્યાઓ અથવા કામમાં અટકેલી પ્રગતિનો ઉકેલ આવશે. શું તમે નાણાકીય અવરોધથી પરેશાન છો? એવું કહેવાય છે કે જે ઘરમાં સવાર સાંજ ઝઘડા થતા હોય ત્યાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. પરિવારમાં આંતરિક લડાઈ ક્યારેક આર્થિક તંગીનું કારણ બની શકે છે. દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તમે ગોળનો ઉપયોગ કરી શકો છો.
1.5 કિલો ગોળને જમીનમાં દાટી દો. આ ઉપાયથી ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે અને પરિવારના સભ્યોમાં આનંદનું વાતાવરણ બની રહેશે. શું તમે તમારા સ્વાસ્થ્ય વિશે ચિંતિત છો? જો તમે તમારા ખરાબ સ્વાસ્થ્યને કારણે ચિંતિત હોવ તો રોજ ગાયને રોટલી ખવડાવો. આ સિવાય પક્ષીને અનાજ પણ ખવડાવો. આ બધા સિવાય ગુરુવારે ગાયને ઘી અને ગોળ મિશ્રિત રોટલી ખવડાવો, જેના કારણે ધીમે ધીમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો દેખાવા લાગશે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તિલક gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.